શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય નવમ શ્લોક સંખ્યા 35, શબ્દાર્થ અનુવાદ તાત્પર્ય ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. ઋષિ માધ્યમ ન બધ્નાતિ પાપીયાન સ્વામ રજો ગુણ યન્મનોમય નિર્બદ્ધમ પ્રજા સંસૃજતોપી તે. શબ્દાર્થ: ઋષિમ ઋષિને, આદ્યમ પ્રથમ, ન નહીં, બધ્નાતિ બાંધશે, પાપિયાન પાપયુક્ત, ત્વામ તમને, રજોગુણ રજોગુણ, યત કારણ કે, મનઃ મન, મયી મારામાં, નિર્બદ્ધમ માં સ્થિર, પ્રજા પ્રજા, સંસૃજતઃ ઉત્પન્ન કરવામાં, અપી છતાં પણ, તે તમારું. અનુવાદ: તમે આદ્ય ઋષિ છો અને તમારું મન સદા મારામાં સ્થિર થયેલું હોવાથી તમે વિવિધ પ્રજા ઉત્પન્ન કરવામાં પરોવાઈ જશો. તેમ છતાં પણ પાપયુક્ત રજોગુણનો આવેગ તમારા ઉપર કદી સવાર થશે નહીં. ભાવાર્થ: બીજા સ્કંદના નવમા અધ્યાયના 36મા શ્લોકમાં બ્રહ્માજીને એવી જ ખાતરી આપવામાં આવી છે કે ભગવાનના એવા કૃપાપાત્ર હોવાથી બ્રહ્માની યોજનાઓ ભૂલથી પર છે. કોઈ વખતે બ્રહ્મા ગૂંચવાયેલા દેખાતા હોય, જેમ કે દસમા સ્કંદમાં, તો અંતરંગ શક્તિનું કાર્ય જોવાથી તે ગૂંચવાય છે. તે પણ તેમની દિવ્ય સેવાની પ્રગતિમાં સહાયક બને છે. એવી રીતે અર્જુન પણ ગૂંચવાયેલો જોવા મળે છે. શુદ્ધ ભક્તોની આવી મૂંઝવણો વિશેષતઃ ભગવાન વિશેના જ્ઞાનમાં પ્રગતિ માટે જ હોય છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે, ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી, વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાન ગર્ભોદકશાયી વિષ્ણુ બ્રહ્માજીને શાંત, બ્રહ્માજી વિચારે છે કે આટલું બધું સર્જન હું કેવી રીતે કરી શકીશ? ત્યારે આશીર્વાદ, શાંતિથી આશીર્વાદ આપે છે. એ આશીર્વાદ અહીંયા છે કે તમે એક પહેલાં તો ભગવાન પ્રશંસા કરે છે કે તમે આટલી મને પ્રસન્ન કરવા માટે તમે આ કાર્ય કરી રહ્યા છો, આ સૃષ્ટિનું સર્જન કરવા માટે, હા, બહુ સારું. પછી કે ચિંતા નહીં કરો, તમે આ સર્જન કરો છો, હા, વિવિધ સર્જન પ્રજા ઉત્પન્ન કરવામાં પરોવાઈ જશો તો રજોગુણ, સત્વગુણ, તમોગુણનો આવેગ આવશે. પણ ભગવાન કહે છે તેમ છતાં પણ પાપયુક્ત રજોગુણનો આવેગ તમારા ઉપર કદી સવાર થશે નહીં, ચિંતા નહીં કરો. મીન્સ આપણે પણ જોઈએ છીએ, કારણ કે આપણે આ ભૌતિક જગતમાં સંકળાયેલા છીએ. ભક્તિ આપણે કરીએ છીએ શુદ્ધ સત્વગુણમાં, પ્રકૃતિના ત્રણેય ગુણોથી ઉપર. હા, બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા ન શોચતી ન કાંક્ષતી. તો એ બ્રહ્મભૂત અવસ્થા છે કે જેમાં ભક્તિ થાય. તે આપણે બ્રહ્મભૂત અવસ્થામાં ભક્તિ કરીએ છીએ, પણ ભક્તિ કરતાં કરતાં રજોગુણ, સત્વગુણ, તમોગુણનો એટેક થાય છે. કેમ? કારણ કે આપણે આ ભૌતિક જગતમાં રહીએ છીએ. તો અહીંયા એ જ રીતે આપણે તો એક નાનકડું કાર્ય કરીએ છીએ, હે, કાંઈ એટલું મોટું કાર્ય નથી કહેતા બ્રહ્માજી જેટલું. એ ઘરનું પાલન પોષણ કરીએ છીએ, એમાં કેટલી તકલીફ આવે. બ્રહ્માજીને તો જો આખા જગતનું ઉત્પત્તિ કરવાની કેટલી બધી સમસ્યા મોટી. વિચારો, આપણે એક ફેક્ટરી ચલાવી હોય સવારથી સાંજ, તકલીફ થઈ જાય. અહીંયા બ્રહ્માજી કેટલા બધા લોકોને સમસ્યા પણ કેટલી બધી આવે, તમે જુઓ. પહેલી જ સમસ્યા આવી, ચાર કુમારોને ઉત્પન્ન કર્યા, પછી એમણે કહ્યું જાઓ તમે પ્રજાની વૃદ્ધિ કરો. ચાર કુમાર કે નહીં, અમે નહીં કરી. એટલે પહેલું જ ના પાડી એટલે બ્રહ્માજીને ગુસ્સો આવ્યો અને એમની ભ્રુકુટીમાંથી રુદ્ર શિવજી ઉત્પન્ન થાય છે ગુસ્સાને કારણે. તો સહેલું નથી, આપણે પણ ભક્તિ કરી કંઈ સહેલું નથી. જેમ હમણાં ગયા રવિવાર કે એની આગળના રવિવારે આપણે ગયા તો બુક ડિસિઝન કર્યું, તો એક તમોગુણી વ્યક્તિ આવ્યા ને ખખડા માંડ્યા ભક્તોને, કેમ અહીંયા આવ્યા છો, નીકળો અહીંયાથી. એ સમજવા જ કોઈ તૈયાર નહીં હતા એ માણસ. આપણા ભક્તોએ કહ્યું ભાઈ શાંતિ રાખો તમે, અમે કંઈક પ્રચાર માટે આવ્યા છે, કલ્યાણ માટે આવ્યા છે. પણ એ સાંભળવા તૈયાર નહીં, દારૂ પીધો કે શું હોય, અને બધા ભક્તોને ગમે તેમ બોલવા માંડ્યો. તો આપણે પણ જ્યારે પ્રચાર કરવા જઈએ તો આવો સામનો થાય છે. આપણે પણ રજોગુણના આવેગમાં આવી શકીએ, તમોગુણના આવેગમાં આવી શકીએ, આવો સામનો થાય છે. પણ ભગવાન કહે છે કે તમે ચિંતા નહીં કરો. હા, યન્મયો મહી નિર્બદ્ધમ પ્રજા સંસૃજતો પિતે, તમે મારામાં સ્થિર થયા છો તેથી તમે પ્રજા ઉત્પન્ન કરશો તો પણ તમારું પાપીયાન સ્વમ રજોગુણ, તમે રજોગુણમાં તમે લિપ્ત નહીં થશો, તમને બદનાતી ન બંધનાતી, તમને બાંધશે નહીં રજોગુણ. એટલે આપણે બધા પણ આપણે જો કે બહુ સાવધાન રહેવાનું છે, કારણ કે બ્રહ્માજીએ તો કેટલા વર્ષો સેવા કરવાની છે, અનંત કોટી વર્ષો સેવા કરવાની છે. હા, અને આપણે બહુ ઓછા સમયમાં કરવાની છે. એટલે આપણી ઉપર પ્રભાવ રજોગુણનો વિશેષ કરીને, હા, પ્રભાવ બહુ પડશે. એટલે ભક્તિમાં આપણે બહુ સાવચેત રહેવાનું છે. રજોગુણ ભગવદ્ ગીતાના 14મા અધ્યાયમાં પ્રકૃતિના ત્રણ ગુણમાં કહે છે, હા, કે રજોગુણ શું છે કે રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ. તૃષ્ણા સંગ મીન્સ અમર્યાદિત ઈચ્છાઓ અને તૃષ્ણાને કારણે. હા, કોનું એનું કારણ શું? અમર્યાદિત ઈચ્છા અને તૃષ્ણાઓ કોણ છે? રજોગુણની ઉત્પત્તિને કારણે. રજોગુણને કારણે શું છે? અમર્યાદિત તૃષ્ણાઓ અને ઈચ્છાઓ. તો એટલે આપણે જોઈએ છે કે આપણને ઘણી ઈચ્છા થાય છે, જે ભક્તિ કરીએ એટલે આપણે ક્યાં પણ જઈએ, કામ વેગ ઉત્પન્ન થઈ જાય કે કામ વાસના ઉત્પન્ન થઈ જાય, તો કોઈ પણ વસ્તુ ભોગવવાની ઈચ્છા ઊભી થાય, એ રજોગુણનો આવેગ છે. એટલે આપણે સાવધાન રહેવું પડે. પણ એક વસ્તુ સ્મરણ રાખવાનું ભગવાનનું, કે હું ભગવાનની સેવા કરવા મને મારું જીવન મળ્યું છે, તો આજે આવેગ આવે છે એ ભગવાનની કૃપાથી સબસિડાઇઝ થઈ જશે, સબસાઇડ થઈ જશે, મીન્સ એનું ઘટી શકશે. પણ જો એ આવેગને વશ થઈ જઈશું આપણે, તો આપણું કામ નહીં થશે, માયા ખેંચી લેશે આપણે. આ આપણે સમજવાનું છે. બ્રહ્માજી જ્યારે ગોપ બાળકોને જુએ છે, એની સાથે કૃષ્ણ ભોજન વન ભોજનમાં, તો એ પણ મૂંઝાઈ જાય છે. પણ એમની જે મૂંઝવણ છે તરત જ એમને સ્મરણ થઈ જાય છે, ઓહ, અને એમની ભૂલ થાય એને સ્વીકારે છે અને ભગવાનને તરત પ્રાર્થના કરે છે. તમે જુઓ, આખું ચેપ્ટર છે ભગવાન બ્રહ્માજી દ્વારા પ્રાર્થના, આખું ચેપ્ટર ભગવાનને પ્રાર્થના કરે છે. પણ બ્રહ્માજી જે મોહમાં પડે છે, તો એ મોહ જે છે એ અંતરંગ શક્તિના કાર્ય જોઈને મોહમાં પડે છે, પણ એમાંથી એ બચી શકશે, એ વધારે પ્રગતિ કરશે એ મોહને કારણે. એ જે મોહને કારણે અહીંયા પ્રભુપાદ લખે છે કે એ જે મોહ છે, બ્રહ્માજીને આ રીતે ભગવાન આવા હોઈ શકે, મારા નારાયણ જેના મેં દર્શન કર્યા હતા, અત્યારે જે દર્શન કરે તે નારાયણ <laughs> કૃષ્ણ, જે તે કૃષ્ણ આવી રીતે એંટ જૂઠું કરીને ખાય છે, હા, એક નાના બાળકની જેમ કામ કરે છે, આ નારાયણ હશે મારા. અત્યારે તમે જુઓ, બ્રહ્માજી પ્રાર્થના કરે છે, હા, અને ભગવાન રિસ્પોન્સ આપે છે, ચિંતા નહીં કર. કેટલા ગંભીરતાથી જવાબ આપે છે, ફિલોસોફિકલ. હા, બ્રહ્માજીની પણ પૃચ્છા. અને પણ જ્યારે બ્રહ્માજી જુએ છે કે આ કૃષ્ણ આવી રીતે રમે છે, ગાયને ચરાવવા જાય અને બાળકો સાથે બધી રમતો રમે છે, હા, આ રીતે ભોજન કરે છે, આ કૃષ્ણ છે, અરે આ નારાયણ છે મારા, એટલે એ મોહિત થઈ જાય છે. પણ પછી તરત જ ઇમિડિયેટલી બહુ ઓછા સમયમાં એમને ખબર પડે છે, ઓ મારી ભૂલ થઈ. એટલે પ્રભુપાદ અહીંયા લખે છે કે અંતરંગ શક્તિનું કાર્ય જોવાથી બ્રહ્માજી ગૂંચવાય છે, તે પણ તેમની દિવ્ય સેવામાં પ્રગતિમાં સહાયક બને છે. મીન્સ આપણે પણ જ્યારે રજોગુણનો તમોગુણનો આવેગ આવે છે તો આપણે એમાંથી શિક્ષા લેવાની છે ઇમિડિયેટલી એમાંથી. હા, તરત જ, જેમ કે કોઈ એવી ઘટના બની, આપણે ભક્તિ કરીએ છીએ, હા, એવી કોઈ ઘટના બની, આપણે તરત ગુસ્સે થઈ જાય, આવું કેમ બન્યું, આમ કેમ બન્યું? નહીં, ઓકે, આ ઘટના બની, ગુસ્સો આવ્યો, ચલો આવ્યો, વાંધો નહીં, પણ પછી એમાંથી શિક્ષા લેવાની છે. ઓ, મેં ભૂલ કરી, શા માટે મેં ગુસ્સો પ્રગટ કર્યો? જેમ બ્રહ્માજીએ શિક્ષા લીધી, અર્જુને પણ કીધું હું યુદ્ધ નહીં કરીશ, એ પણ મૂંઝવણમાં આવી ગયા કે કેવી રીતે કૃષ્ણ કેવી રીતે આવો આદેશ આપી શકે કે યુદ્ધ કર, હા, દ્રોણાચાર્ય ઉપર બાણ ચલાવ, ભીષ્મ પિતામહ ઉપર બાણ ચલાવ, કેવી રીતે આદેશ આપે કૃષ્ણ? એમને ખબર નથી પડતી કૃષ્ણને? શું કૃષ્ણ સાંદીપની ઋષિ ઉપર એટેક કરશે? આવો મૂંઝવણમાં આવી જાય છે, હે ને? પછી ભગવાન શાંત કરે, પછી ભગવાનને કહે કરીશ વચનમ તવ, જે પણ હોય તો તમારી ઈચ્છા છે ને હું કરીશ. એ રીતે આપણે પણ ભગવાનની સેવા કરતા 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 સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે હજુ આપણે ત્રણ ગુણોની જ અસરમાં તો છીએ જ. વાતાવરણ તો એવું છે ને. હવે જેમ કે અત્યારે ગરમી છે તો તમે ગમે ત્યાં જાઓ ગરમી તો લાગશે જ, હે, ગમે તે કરો, બરાબર? એવી જ રીતે આ પ્રકૃતિના ત્રણ ગુણોમાં આપણે માયામાં રહ્યા છીએ. આપણે દૈવેશા ગુણમયી મમ માયા, ભગવાનની ત્રણ ગુણોની બનેલી માયામાં રહ્યા જ, એટલે એની અસર તો થવાની જ છે. પણ આપણને ભગવાન બચાવશે. એટલે સતત ભગવાનનું સ્મરણ, ભગવાનની સેવા, ભક્તોનો સંગ લાગેલા રહેવાનું, આ જ આનો મેઇન એ છે. અહીંયા બ્રહ્માજી જુઓ સતત લાગેલા રહે છે. કેમ? કારણ કે બદ્ધ જીવોને એક મોકો મળે કે જેથી ભગવત ધામ જઈ શકે. આજે જો બ્રહ્માજી સર્જન નહીં કરતે તો આપણે અહીંયા હોત નહીં, ગૌણ સર્જન નહીં કરતે, હા, તો આપણે નહીં હોત. એટલે ભગવાને બ્રહ્માજી દ્વારા, ભગવાન કૃષ્ણ જ બ્રહ્માજી દ્વારા પોતાનો વિસ્તાર કરે છે અને બ્રહ્માજીને ગાઈડન્સ આપે છે, બ્રહ્માજીને શક્તિ આપે છે કે જેથી એ કરે છે. એટલે મૂળે તો ભગવાન જ છે, પણ છતાં બ્રહ્માજી સેવા કરે છે. આપણે કોઈ પણ ભગવાનની સેવા કરીએ છીએ, ભગવાનને ભોગ અર્પણ કરીએ છીએ, તો શું ભગવાન ભૂખ્યા છે? ના, પણ ભગવાન આપણી સેવા લેવા ઈચ્છે છે. તમે સમજો કે જેથી આપણે ભગવાનની સેવામાં લાગેલા રહે. જેમ કે આ બ્રહ્માજીને કાંઈ જરૂર નહોતી સર્જન કરે, કૃષ્ણ પૂરતા હતા, કૃષ્ણને કોઈને જરૂર શું હતી? કૃષ્ણ એક ઈચ્છા કરે અને બધા ફટ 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 બધા જીવો પાછા આવી જાય. બધા જીવો જ્યાં સૂતેલા હતા પાછા ઊભા થઈને તૈયાર થઈ જાય. જેમ કાલિય નાગનો વધ કર્યા પછી ભગવાન જોઈએ છે ગોપ બાળકોને ગાયો મૃત્યુ પામ્યા હતા, ભગવાનની દ્રષ્ટિ ફેરવીને બધા સજીવન થઈ ગયા. હે, ભગવાનને માટે શું આટલું અઘરું છે? કેમ ભગવાન આટલું બધું કરાવે છે?
કારણ કે ભગવાન એક ક્ષણમાં, ભગવાન એક ક્ષણમાં આખા વિશ્વનું સર્જન થઈ જાય. સર્જન થઈ જાય મીન્સ બધા જીવોને યોની મળી જાય અને ઓટોમેટિક બધું ચાલ્યા કરે. હા, ભગવાનને કોઈ જરૂર નથી. તો ભગવાન કેમ રાખે છે બ્રહ્માજીને? બ્રહ્માજી પણ બદ્ધ જીવમાંથી જ આવે છે ને. એટલે બદ્ધ જીવોને ભગવાનની સેવા કરવાનો મોકો મળે કે જેથી ભગવત ધામ પોતાના મૂળ ધામમાં જઈ શકે. એટલે આપણે સમજવાનું છે કે આપણે સેવા કરીએ છીએ તે સેવાની જરૂર નથી ભગવાનને, પણ આપણો ઉદ્ધાર કરવા માટે સેવા કરાવે છે ભગવાન. આ સમજવાનું છે. એટલે કદી પણ સેવાથી ગર્વિત નહીં થવાનું, કદી અહંકાર નહીં લાવ. ગમે તેટલી મોટી સેવા આપણે કેમ ના કરીએ, અહંકાર આવી એટલે ખલાસ. અહીંયા ભાગવતમમાં અહીંયા 35મો શ્લોક કહે, પણ મને લાગે 36મા શ્લોકનો રેફરન્સ પ્રભુપાદ આપે છે. આમાં લખે છે કે હે બ્રહ્મા, એતન મતમ સમાતિષ્ઠ પરમેણ સમાધિના, સમાધિના મનની એકાગ્રતાપૂર્વક જે આ ચતુર્શ્લોકી ભાગવતમ સમજાવ્યું તે તમે એના સમજો અને તમે એને અનુસરો. મારા વિશેના જ્ઞાનને સમજો અને તમે અનુસરો, જેથી તમે આંશિક પ્રલયમાં કે અંતિમ પ્રલયમાં અહંકારથી મૂંઝાશો નહીં, અહંકાર નહીં આવી જાય. આપણે ભાગવતમ ક્લાસ કેમ સાંભળીએ છીએ? કે ભાઈ આ બધું ભગવાન કરે છે, હું કોણ છું કરવાવાળો? <laughs> હું કોણ છું? એકવાર એક પ્રભુજી કહેતા હતા કે ઇસ્કોન મંદિરમાં એક ભક્ત હતા એવા કે જે પોતા સેવા કરીને બધાને ખબર પડે એ રીતે બતાવે એમ. <laughs> તો એમ કે એકવાર લીમડો કઢીમાં નાખવા માટે લીમડો જોઈતો હતો, તો એ લીમડાની ડાળખી લઈને બતાવતો હતો, ઓ લીમડો લાવ્યો, લીમડો લાવ્યો, લીમડો લાવ્યો. જાણે હનુમાનજી પેલે પહાડ ઉપરથી જડીબુટ્ટી લઈને આવતા હોય ને <laughs> એવી રીતે એ બતાવતા, લીમડો લાવ્યો, લીમડો લાવ્યો. એટલે એમ કે મેં બહુ મોટું કામ કર્યું. નો ડાઉટ ભગવાનની સેવા એ બહુ મોટું કામ છે, પણ અહંકાર નહીં આવજો, હું કરી રહ્યો છું. હા, તો જુઓ હનુમાનજી, હા, હનુમાનજીને કહ્યું કે જાઓ જડીબુટ્ટી લઈને આવો. હવે હનુમાનજી તો નહીં ખબર પડે ને આ બધું. આમાં પ્રભુપાદ લખે છે કે એમને તો વૈદિક જ્ઞાન પણ નહોતું, એક મનુષ્ય યોનિના નહોતા ને, બંદર હતા, એમને વૈદિક જ્ઞાન નહોતું. તમે વિચારો તો આ આધ્યાત્મ એટલે એમાં આયુર્વેદિક જ્ઞાન કેવી રીતે હોય? તો એમણે કહ્યું કે તમે જાઓ લઈ આવો.
તો એ જાય છે, જુએ છે, કંઈ ખબર નથી પડતી, હવે શું કરું, આખો પહાડ ઉચકીને લઈ આવે છે. આને કહેવાય સેવા. અને જરાય ગર્વિત નથી થતા, જો હું લઈ આવ્યો. હે, આ વાત છે. એટલે અહીંયા કહે છે કે તમે અહંકારને વશ નહીં થશો. હા, એટલે આ જ વસ્તુ અહીંયા છે કે તમે આદ્ય ઋષિ છો અને સદા તમારું મન મારામાં સ્થિર થયેલું હોવાથી આ મહત્વનો પોઈન્ટ છે. એટલે આપણે જે પણ સેવા કરીએ એમાં આપણું કમિશન નહીં વિચારો કે મને આ સેવામાં શું મળશે, હું આટલું કામ કરું મને શું મળશે. હે, કમિશન આવી એટલે ખલાસ. કમિશન મીન્સ રજોગુણ, ઈચ્છા, નો ડાઉટ. આપણે સેવા માટે પૈસાની જરૂર પડે તે આપણે કરવું જોઈએ, પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મારો લાભ શું એવું વિચાર નહીં આવવો જોઈએ. એક ભક્તને એક પોસ્ટ મળી, તો મેં એમને કહ્યું, જો પ્રભુ આ પોસ્ટ મળે છે, પોસ્ટ બહુ મોટી છે, પણ તમને એવો વિચાર નહીં આવવો જોઈએ કે હું બહુ હવે મોટો માણસ થઈ ગયો છું. આપણે તુચ્છ છીએ, આપણી કોઈ વેલ્યુ નથી, કીડીથી પણ તુચ્છ છીએ આપણે ભગવાન માટે. આ તો ભગવાન છે કે આપણી વેલ્યુ કરે છે. આ ભગવાનની કૃપા છે. એટલે આપણે બહુ સાવધાનીપૂર્વક સેવા કરવી જોઈએ, જરા પણ અહંકાર નહીં આવવો જોઈએ. હું સેવા કરું છું, હું સેવા કરું છું, ભલે આપણે કેટલી મહત્વપૂર્ણ સેવા કેમ ના કરતા હોઈએ, અહંકાર આવી એટલે ખલાસ, આપણું ફોલ ડાઉન શરૂ થાય. ફોલ ડાઉન કમ્સ બિફોર નહીં, pride comes before fall down. એટલે અહંકાર, અભિમાન આપણા પતન પહેલાં આવે છે. એટલે જ્યારે આપણને અભિમાન થઈ ગયું, હું કંઈક કરું છું સેવા, હું ભગવાનનો બહુ મોટો ભક્ત છું, હા, હવે મારું કંઈક ચાલે છે, ખલ્લાસ, ઇમિડિયેટલી ફોલ ડાઉન. એટલે બહુ નમ્રતાથી આ રજોગુણનો પ્રભાવ. અને બીજું એક પોઈન્ટ હું કહેવા માગું છું કે આપણે જ્યારે સેવા કરીએ ત્યારે ઘણીવાર મનમાં એવો આમ ફટ લઈને વિચાર ઊભો થઈ જશે. કોઈ બી સેક્સ ડિઝાયર હોય, કંઈ ખાવાની ઈચ્છા હોય, કંઈ ફરવા જવાની ઈચ્છા હોય, કંઈ કપડાં પહેરવાની ઈચ્છા હોય, એવું આમ ફટ દઈને જાદુગરની જેમ, હા, જાદુગર પેલું કેવું આમ ખાલી બોક્સ હોય અને એમાંથી ફટ દઈને ફૂલા ગુલાબ કાઢે કે કબૂતર કાઢી નાખે, એવી રીતે આપણું મન પણ જાદુઈ બોક્સ છે. હા, આપણે સેવા કરતાં કરતાં હોઈએ અને એવો વિચાર ફટ દઈને સ્ફુરી જાય છે. એટલે આવા વિચારથી બહુ સાવધાન રહેવાનું. એટલા માટે અહીંયા લખે છે કે તમે તમારું મન સદા મારામાં સ્થિર થયેલું રાખશો.
એટલે આપણે આ જ વસ્તુ કે જેવા આવા વિચાર આવે ને, ઓકે, વિચારનો અમલ નથી કરી દેવાનો તરત જ. મન તો જિદ્દી છે, ઇમિડિયેટલી મને આપો, ઇમિડિયેટલી, ઇમિડિયેટલી. હા, કારણ કે એવું જ લાગે આપણને. જો આપણે થોભીએ ને તો પછી ખબર પડે, હા હા ચાલ, કંઈ જરૂર નથી. જેમ કે બહુ ગરમી છે, આપણે ગરમીમાં જઈ રહ્યા છે અને અચાનક આપણને દેખાય કોલ્ડ ડ્રિંકની જાહેરાત, ચલો હવે કોલ્ડ ડ્રિંક પી જ લઉં. જાહેરાત દેખાય, ઠંડી ઠંડી Limca, lime and lemon Limca, હા હા હા, આનાથી વિશેષ કંઈ શ્રેષ્ઠ છે જ નહીં. એટલે આપણે શું કરીએ, નેક્સ્ટ સ્ટોપ પર લીમકા લાવો ભાઈ. પણ જો, કારણ કે ગરમી, આટલી બધી ગરમી, 35 to 40 degree ગરમી, તેમાં લીમકા મળી જાય તો? પણ લીમકા તમારો વધારે તકલીફ ઊભી કરશે. ઠંડી લીમકા, આ બબલ્સ, આ જે બધા બેવરેજીસ છે એ વધારે પ્રોબ્લેમ ઊભા કરશે. આમ તો આહ બહુ મજા આવી, હા, એ ક્ષણિક, પણ જે આંતરડામાં જઈને જે આંતરડાનું પ્રોબ્લેમ કરશે એ ખબર નથી આપણને. એટલે આ રજોગુણનો આવેગ આવ્યો. પણ જો એ સમયે આપણે વિચારીએ, ઓકે ઓકે હું પીશ લીમકા, પછી પીશ, તમે ત્યાંથી પસાર થઈ ગયા, બીજી સેકન્ડે તમને યાદ પણ નહીં હશે કે લીમકા જેવી કંઈ વસ્તુ મેં જોયેલી. એટલું સખત મન ભ્રમણ કરી રહ્યું છે. તમે જુઓ, એટલે કોઈ પણ વિચાર આવે ને ઇમિડિયેટલી મને હા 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 હમણાં પી લઉં લીમકા, પતે, ત્યાંથી પસાર થઈ જવાનું. પછી જો તમને કાંઈ યાદ નહીં આવશે. આ વસ્તુ છે. તમે કોઈ બી ખાણી પીણી લારી પાસે પસાર થાઓ, આ ઢોસા, આ પાઉંભાજી, ચાઇનીઝ, પીઝા, એટલે આ બધું ક્ષણિક વિચાર. મનનું કામ ઢીંગલું કરવાનું. ક્ષણિક વિચાર આવે, રજોગુણનો આવવા તરત જ આવી જાય. મન રજોગુણ, મન સત્વગુણી છે, સત્વગુણનો વિકાર છે, વિસ્તાર છે, પણ એમાં તરત જ આ રજોગુણની આઈડિયા આવી જાય, ખાઈએ ખાઈએ ખાઈએ. પણ જ્યારે આપણે વિચારીએ, મન જો આપણું સ્મરણમાં નહીં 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 મારાથી નહીં ખાવું છે આ, હા, છતાં પણ મન એ કરશે, એટલે એ જગ્યાથી ભાગી જાઓ, તમને કાંઈ યાદ રહેશે નહીં. આ વસ્તુ છે. પણ જો આપણે ત્યાં અટકી ગયા તો પતી ગયું. એટલે અહીંયા ભગવાનમાં આપણે આપણું મન સ્થિર રાખવાનું. અને આ એક શરૂઆતનો અભ્યાસ છે. પછી બ્રહ્માજીએ દર વખતે અભ્યાસ નથી કરવાનો, ઓહો આ થયું પ્રોબ્લેમ, પેલો થયો પ્રોબ્લેમ, કારણ કે એ સતત સેવામાં છે. એટલે આપણે પણ સતત સેવામાં લાગેલ, તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ, સતત જે સેવામાં લાગેલું છે એને ભગવાન બુદ્ધિ આપશે કે આવું કરો તેવું કરો. આપણી ઈચ્છા તો થશે કામ વાસના, હા, ચાલો હમણાં યુટ્યુબ ઉપર કંઈક જોઈ લઈએ, આ રજોગુણ ઈચ્છા. હા, કામેશ ક્રોધેશ રજોગુણ સમુદ્ભવ. હા, કામ વાસના, આ રજોગુણ છે, કામ વાસના. અને પછી સંતોષ એટલે ક્રોધ તમો ગુણમાં, પછી ખલાસ, પતી ગયું કામ. એટલે ઇમિડિયેટલી મનને કૃષ્ણ સેવામાં લગાડી દેવાનું. ઓકે ઓકે, હું તારી ઈચ્છા પૂરી કરું છું, હમણાં હું જોઉં છું યુટ્યુબ, ખાલી 2 મિનિટ, 2 મિનિટ પછી હું યુટ્યુબ ખોલું છું. ઓકે, પછી 2 સેકન્ડમાં તમે ભૂલી જશો કે મારા મનમાં આવું વિચાર આવ્યો હતો કે યુટ્યુબ જોવાનું. એટલે રીડિંગ કરતા હોય ત્યારે પણ રીડિંગ કરવા જઈએ ત્યારે આવું કદાચ આવી શકે, 2 મિનિટ પછી રીડિંગ કરું છું, પહેલાં જરા આ યુટ્યુબ જોઈ લઉં. હા, એટલે ઇમિડિયેટલી, હા, એટલે 2 મિનિટની 20 મિનિટ થઈ જાય, ઓ હવે ટાઈમ નથી રીડિંગનો, સમજ્યા? આ રજોગુણનો આવેગ કહેવાય. એટલે આપણે આવેગમાંથી બચવાનું છે. ઓકે, 2 મિનિટ મારે જોવું છે ને, ઓકે હું જોઈશ, યુટ્યુબ જોઈશ, પણ પહેલાં હું ભાગવતમ વાંચી લઉં, પછી 2 મિનિટ 20 મિનિટ જોઈશ. એટલે તમે ભાગવતમ વાંચો એટલે તમારી પાસે જે 20 મિનિટ હતી એ ગઈ, એટલે હવે તમારે રજોગુણનો આવેગ શાંત થઈ જશે. અને ઘણીવાર વાંચતા વાંચતા પણ એમ થાય કાંઈક વિચાર આવી જાય. તો આ બધી વસ્તુમાંથી આપણે બચવાનું છે. કઈ રીતે? ભગવાનનું સતત સ્મરણ કરતા કરતા. બહુ સરળ. ભગવાન બ્રહ્માજીને આશીર્વાદ આપે છે, આપણા બધા ઉપર પણ આશીર્વાદ છે જ. આપણી સ્થિતિ બ્રહ્માજી જેવી જ છે. બ્રહ્માજી તો શુદ્ધ ભક્ત છે, ત્યારે આપણા બ્રહ્માજી શુદ્ધ ભક્ત છે. ઘણીવાર બ્રહ્માજી અભિલાષા હોય, શુદ્ધ ભક્ત નથી હોતા ઘણીવાર, પણ આપણા બ્રહ્માજી શુદ્ધ ભક્ત છે, આપણી પરંપરાના મહાન આચાર્ય, પ્રથમ આચાર્ય. તો એમની કૃપાથી અને ભગવાનની કૃપાથી આપણે 100% રજોગુણના આવેગમાંથી બચી શકીશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદયોનિપત્ય કૃત્વા ચ કાકુશતદિતદહં બ્રવીમિ.